જય સિયારામ. સમસ્ત ગ્રામજનો, આજની અવધની આ પાવન ઘડીએ ધરતી ઉપરથી આજે એક વૈશ્વિક ચેતનાનું જ્યારે આજ પ્રાગટ્ય એક દર્શનના રૂપમાં જ્યારે થઈ રહ્યું છે, ત્યારે નૂતન મંદિરના પટાંગણેથી, અવધની આ પાવન ભૂમિથી મારા પૂરા ગામને, મારા પૂરા તાલુકાને, મારા પૂરા કચ્છડાને એ ખૂબ ખૂબ વધાઈ અને શુભકામનાઓ રામ મંદિરના નૂતન પ્રતિષ્ઠ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને. અને પાંચસો વર્ષથી પણ વિશેષ કહી શકીએ કે કૃષ્ણ યુગ પછી એક જો રામ રાજ્ય, કૃષ્ણ રાજ્યની જો સ્થાપનાનું દર્શન કરાવતું એક જો ઘડી વૈશ્વિક રીતે જો મળી હોય તો એ ઘડી છે આજે રામ જન્મભૂમિ પુનઃ મંદિર પ્રતિષ્ઠાની. અને આ પાવન ઘડીએ આપ સૌને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય સિયારામ, જય શ્રી રામ.